વડોદરામાં આવેલા વિશ્વામિત્રી પૂરમાં સરાહનીય કામગીરી કરતા કરજણ ધારાસભ્ય. વડોદરા શહેરમાં આવેલા વિશ્વામિત્રીના પૂરને લઈ વડોદરાના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થવા પામ્યા હતા, ત્યારે તારીખ અઠ્યાવીસના રોજ વડોદરા શહેરની સ્થિતિ વધુ વકરતા કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ વડોદરાની વહારે આવ્યા હતા. સરકાર દ્વારા મળેલ સૂચનાથી કરજણ ધારાસભ્ય દ્વારા પોતાના મત વિસ્તારમાંથી પૂરમાં rescue માટે અગિયાર જેટલી બોટો તરવૈયાની ટીમ સાથે વડોદરા પહોંચાડી હતી. તેમજ પોતે પણ પોતાના મત વિસ્તાર સાચવી અને વડોદરાના માંજલપુર વિસ્તારમાં જઈ મોડી રાત્રિ સુધી લોકોની મદદે ખડે પગે ઊભા રહી તેમજ બોટમાં સવાર થઈ લોકોનું rescue તેમજ ફૂડ પેકેટ જેવી વસ્તુઓ પહોંચાડવામાં મદદ કરી હતી. બીજી તરફ માંજલપુર વિસ્તારમાં કરજણના યુવાનો પણ મદદે નીકળ્યા હતા. કરજણના યુવાનો દ્વારા ટ્રેક્ટરની મદદથી લોકોનું rescue કરી તેમજ છાતીસમા પાણીમાં લોકોને ફૂડ પેકેટ અને પાણી જેવી વસ્તુઓ પહોંચાડવાની મદદ કરી હતી. કપરા સમયે આવી પરિસ્થિતિમાં યુવાનો અને કરજણ ધારાસભ્યએ કરેલ કામગીરીને કરજણ સમાચાર સો સો સલામ કરે છે.
હા, ચાલો ચાલો, ઓકે. આજે હું બીજી વાર છે ને ફરી આવું, ચિંતા ના કરો. આખી બધા સોસાયટી આવી ને એવું બધું કરીએ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા.
લઈ જા ને, હમણાં કહું ત્યાં જાય છે. લાવો લાવો લાવો, બીજું લઈ.
ઓ ભાઈ, તમે વાપરો ને, મારે વેટ નથી યાર.
પેલા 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 એ પેલા પેલા અંદર મૂકી દો.
એમ જ્યાં બંધ થઈ જાય એની સમજ.
હા, બસ એના અંદર મૂકી દો.
અંદર એ બધા બહુ ફોન છે. અંદર ફોન છે યાર, બધા બહુ પકડી લો ને ખાલી પાંચ મિનિટ.
હા,
આ ટ્રેક્ટર બંધ થઈ જાય ને એના કારણે, બીજું કઈ નથી. વીડિયો વીડિયો તો આપણે પછી ઉતારશું હજી ફટાફટ.
બસ ટ્રેક્ટર ખાલી હલાવતા ના.
વિશ્વામિત્રીમાં આવેલા પૂરને લઈને આપે પણ ત્યાં કામગીરી કરી છે અને કરજણના કેટલાક યુવાનો દ્વારા પણ કામગીરી કરવામાં આવી છે, શું કહેશો એ બાબતે?
અત્યારે સમગ્ર ગુજરાતની અંદર પરિસ્થિતિ જે છેલ્લા ચાર પાંચ દિવસ જે વરસાદ રહ્યો એના કારણે, વરસાદને કારણે સમગ્ર ગુજરાતની પરિસ્થિતિ વિકટ હતી અને એની અંદર કરજણ વિધાનસભાની આવતા ગામોની અંદર પણ વિકટ પરિસ્થિતિ હતી. એની અંદર જ્યાં જરૂરિયાત પ્રમાણે જે જરૂર પડે બોટોથી માંડીને તમામ સહાયની અમે વ્યવસ્થા ઊભી કરી હતી અને તંત્રએ પણ ખૂબ સારી કામગીરી બજાવી છે. અને એના ભાગરૂપે જે વડોદરા જિલ્લા કલેક્ટર શ્રી સરકારની સૂચના અનુસાર અમારા આપણા કરજણના વહીવટી તંત્ર અને મારા સાથે ચર્ચા બાદ અમને બોટોની માગણી કરી હતી કે વડોદરાની અંદર વિકટ પરિસ્થિતિ હોય અને તમે નાવડીઓ માટે જે કંઈક હોય એ નાવડીઓ અહીંયા રવાના કરી અને લોકોને સહાયરૂપ થઈએ એ રીતેની તમારે કામગીરી કરવાની છે. અને એના ભાગરૂપે અમે લગભગ બાર બોટો લઈને અહીંયાથી પાંત્રીસ માણસોના સ્ટાફ સાથે, બોટ ઓપરેટરો સાથે અમે ત્યાં પહોંચ્યા હતા અને તમામ રાહત સામગ્રીથી મળીને અને જેને પાણીમાંથી પણ જે જે અંદર પાણીની અંદર, એપાર્ટમેન્ટની અંદર, સોસાયટીની અંદર જે લોકોથી બહાર નીકળાય એવું નહોતું એમને પણ બહાર કાઢવામાં મદદરૂપ થયા છે. અને સમગ્ર રાત દરમિયાન તમામ એપાર્ટમેન્ટોની અંદર પીવાના પાણીની વિકટ સમસ્યા હતી, એ પાણીથી મળીને જે ફૂડ પેકેટની જે ત્યાંના લોકોએ જે સહાયમાં જે જે આપ્યું છે તમામ વસ્તુઓ અમે રવાના ત્યાં ત્યાં વિભાગની અંદર પહોંચતી કરી છે. અને કામગીરીના ભાગરૂપે અમે વડોદરાની અંદર જેટલી મદદ થાય એટલી અમે કરી છે. અને ત્યાં હજારો લોકો અમારા મત વિસ્તારોની અને ગામડાના લોકો ત્યાં માંજલપુરમાં રહેતા હોય અને એ પણ અમને અમારી જવાબદારી જવાબદારીના ભાગરૂપે અમને પણ એક સેવા કરવાનો મોકો મળ્યો છે, એ બદલ હું સરકારશ્રીનો પણ આભાર માનું છું કે આવી
કેટલા યુવાનો પણ આપણા કરજણના ત્યાં આગળ મદદરૂપમાં આવેલા હતા?
લગભગ હજારો યુવાનો અને ત્યાંના અમારા આપણી વિધાનસભાના ગ્રામના ગ્રામ્યના લોકો ત્યાં રહેતા હોય છે અને તમામ લોકો મદદરૂપમાં આવ્યા હતા. આજુબાજુના જે ગામો છે, નદી કિનારાના માછીમારો વિસ્તારના જે છોકરાઓ છે એ પણ મદદરૂપ માટે અમારા સાથે આવ્યા હતા.
કરજણની ભાજપની યુવા ટીમ પણ ત્યાં આગળ ફૂડ પેકેટમાં.
હા, કરજણની જે ટીમ હતી, ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો હતા એ તમામ લોકો અમારી સાથે આ આની અંદર જોડાયેલા હતા.